શ્રાવણ મહિનો એટલે શિવની ભક્તિમાં લીન થવાનો મહિનો આદિ ભગવાન શિવનું હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વ છે અને આ આદિ ભગવાન શિવના પૌરાણિક મંદિરો સૌરાષ્ટ્ર છે આવા પૌરાણિક શિવ મંદિર પાસે મહાદેવ આવેલ છે સૌરાષ્ટ્રની ભૂમિ એટલે સાધુ સંત અને શ્રદ્ધાની ભૂમિ આ ભૂમિ સાથે અનેક ઇતિહાસ જોડાયેલા છે મંદિરો સાથે ભગવાન કૃષ્ણ અને શિવજીનો મહિમા જોડાયેલો છે અને તેનો ઇતિહાસ પુરાણો સાથે જોડાયેલા છે જેતપુર દૂર આવું સાત હજાર વર્ષ પુરાણું મહાભારતની લોકવાયકા મુજબ આ શિવ મંદિર પાંડવો દ્વારા બનાવવામાં આવ્યું હતું આ ઉપરાંત લોકવાયકા સાથે જોડાયેલ એવા અનેક જેતપુર શહેરના જેને ઈષ્ટદેવ માનવામાં આવે છે કેરાળેશ્વર મહાદેવ મંદિર રાજકોટ જિલ્લાના જેતપુરથી છ કિલોમીટર દૂર આવેલ એક રમણીય સ્થળ છે મંદિર ભાદર નદીના કાંઠે વસેલું છે અને એસી એકર જેટલી જગ્યામાં ફેલાયેલ છે મંદિરનો ઇતિહાસ જોવા જઈએ તો આ મંદિર અતિ પ્રાચીન છે આ જગ્યા એ પહેલા કેળનું વન હતું શિવજી સ્વયંભૂ પ્રગટ થયા હતા લોકવાયકા મુજબ કેરાળેશ્વર મહાદેવ મંદિરનો સાત વર્ષ જૂનો ઇતિહાસ છે લોકવાયકા મુજબ પાંડવોએ પોતાનો અજ્ઞાતવાસનો થોડો સમય અહીં વસવાટ કરેલો હતો આ દરમિયાન જ અહીં મંદિરની સ્થાપના કરેલી હતી અને કાળક્રમે તે લુપ્ત થયેલું હતું લોકવાયકા મુજબ પાંડવો અહીં રહેલા હતા અને ભીમના લગ્ન જ્યારે હિડિંબા સાથે થયા ત્યારે ભીમની જાન પણ અહીંથી જ માખણિયાના ડુંગર અને હાલ જે ઓસમ પર્વત કહેવાય છે તેની ઉપર ગઈ હતી પાંડવોએ અહીં પોતાનો વસવાટ દરમિયાન મહાદેવને પ્રસન્ન કરવા માટે મહારુદ્ર યજ્ઞ કર્યો હતો જેની રાખ હજુ પણ આસપાસના પરિસર માંથી નીકળે છે પૂજા કરવા માટે આવતી જ્યારે અહીં પૂજા કરવા આવે ત્યારે સામે કાંઠે જવા અને આવવા માટે નદી રસ્તો કરી આપતી હતી આ વઘાસિયાની દીકરી દેવ થતા તેની સમાધિ પણ હાલ આ જગ્યાએ હયાત છે અને તે સતીવા તરીકે પૂજાય છે પુરાણોમાં ઉલ્લેખ મુજબ અને લોકવાયકા મુજબ પાંડવો જ્યારે અહીં વસવાટ કરતા ત્યારે અહીં કમળનું સુંદર ઉત્પન્ન હતું તેના ઉપરથી આ જગ્યાનું નામ પ્રથમ કમલેશ્વર હતું અહીં આ મંદિર કાળક્રમે લુપ્ત થયેલ અને આ જગ્યા ઉપર કેલના વન બની ગયેલ હતું અભ્રષ્ટ થતા કાળક્રમે કેરાલેશ્વર નામ થઈ ગયું જ્યારે ઉત્પત્તિની વાત કરીએ તો જ્યારે કોઈ ગોવાળ અહીં પોતાની ગાયો ચરાવા અહીં આ કેલના વનમાં આવતો ત્યારે એક ગાય રોજ એક ચોક્કસ જગ્યાએ જાય અને ત્યાં તેના આંચળમાંથી દૂધની ધારાવાહી વહેવા લાગે જ્યારે ગામ લોકોએ આ બાબતે જાણ થાય તપાસ કરી તો ત્યાં એક શિવલિંગ મળી આવી અને તેને આજનું કેરાવેશ્વર મહાદેવ મંદિર કહેવાય છે જ્યોતિષો માટે પણ આ જગ્યા અતિ મહત્વની છે

એક યજ્ઞ કરેલ હતો એ યજ્ઞની રાખ તથા ભભૂતિ આજે પણ આ મંદિરની અંદર નીકળે છે આજે પ્રથમ દિવસે શ્રાવણ માસના જેતપુર શહેર તથા તાલુકાના તમામ લોકો અહીં આવ્યા છે અને ભક્તોનું ભોળાપૂર અહીં ઉંટી પડે છે આ મંદિર એ પૌરાણિક મંદિર છે કેરાળેશ્વર મહાદેવ મંદિર એ જેતપુરના તથા જેતપુર તાલુકાના ઈષ્ટદેવ તરીકે ઓળખાય છે અને આ મંદિર અતિ પૌરાણિક છે લોકો પૂરી શ્રદ્ધા તથા વિશ્વાસથી આ મંદિરની અંદર

એ અતિ પૌરાણિક મંદિર તરીકે ઓળખાય છે